નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના સાંઢીયાવાડ વિસ્તારમાં જુગાર રમતા પાંચ શખ્સની ગંગાજળિયા પોલીસે ધરપકડ કરી છે. ગંગાજળિયા પોલીસ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન શહેરના સાંઢિયાવાડ આરબ જમાતવાળા ખાંચામાં જુગાર રમતા પાંચ શખ્સને ઝડપી લીધા હતા. પોલીસે રોકડા રૂપિયા તેમજ જુગારનું સાહિત્ય કબજે કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.